જય માતાજી મિત્રો, તો આજે ડીસાથી નીકળી ગયા છે રણુજા જવા માટે અને બનાસ નદી ઉપર ચાલી રહ્યા. આ છે બનાસ નદી અને આગળ રહી છે. તો એન્ડ સુધી બ્લોકમાં જોડાઈ રહેજો, લાઈવ દર્શન કરાવીશું. અલગ અલગ ભાગ આવશે એમાં. ડીસાથી નીકળી ગયા છે અત્યારે. આ છે બનાસ નદી. કેટલેથી હેડીને આવ્યા? કેવું રે ચાલવાનું? અને આ છે બનાસ નદી. હવે પાણી આવ્યું નહીં નદીમાં, કારણ કે ડેમ આખો ખાલી પડ્યો છે. પાણી આ વર્ષે આવે એવું લાગતું નહીં. તો તમે પણ ચાલો તો કમેન્ટ કરજો ને કમેન્ટમાં જય બાબારી લખી દેજો. એન્ડ સુધી બ્લોગમાં જોડાઈ રહેજો અને આગળનો નજારો બતાવશું. જોઈ શકો છો, નાના નાના છોકરા પણ ચાલ્યા છે. તો જય માતાજી મિત્રો, આજે આકોલ ચોકડી. કેટલે ઉભો છોકરો આગળ. તો રણુજાથી બીચ ભરી ભરીને ગાડીઓ આવી રહી છે અને જે સામે શોપિંગ દેખાઈ રહ્યું છે, આમાં હરીભાની ચાની એજન્સી આપેલી છે લાલભાને. જોઈ શકો સામે જે દેખાઈ રહ્યું છે. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહેજો, આગળના પણ કટ બતાવીશું. જોઈ શકો છો આકોલ ચોકડિયા. તો આપણે 2000 જેવો વોચ ટાઈમ બાકી છે, તો મિત્રો થોડો વિડીયો જોજો તો એટલું પૂરું થઈ જાય. પછી આગળનું કોઈક નવું વિચારીશું. સામે જે દેખાય શોપિંગ, એમાં હરીફાની ચાની એજન્સી આપેલી છે. તો એ બીજના દિવસે કોક. તો જય માતાજી મિત્રો, આપણે આખલ ચોકડી પર આવી ગયા છે. જો સામે બ્રિજ છે અને આ હાઈવે છે. અહીંયા થોડો થાક ખાઈને હવે આગળ વધીએ, કારણ કે પાછળ થોડી જે ટીમ આવી રહી છે એ સાથે લઈને મોકલી છે. તો જોઈ શકો છો, આ છે નેજુ અને આ છે અમારા સાથીદારો અને આ છે થોડો આકોલ ચાર રસ્તા. આ બધી દુકાનો છે આટલામાં. અહીંયા પણ હાઈવે આવેલ છે, મેન હાઈવે. કારણ ખાલી ટ્રકો જ ચાલે છે. તો એન્ડ સુધી બ્લોગમાં જોડાઈ રહેજો, આગળનો નજારો પણ બતાવશું. જોઈ શકો આકોલ ચાર રસ્તો.
કના કેવું?
jay babari. jay babari. બસ અમે હવે આખો ચોકડી આવી ગયા છો, હજુ તો હેડ્યા હતા, હવે આટલે આવી ગયા છો. હવે આગળ નજારો ફેર બતાવી.
હા, તો મળીએ આગળ. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આ છે આપણી ગાડી, રણુજા લઈ જવાની છે, જોઈ શકો છો. તો આટલે આપણે આકોલ ચોકડીએ થોડો બ્રેક લીધો છે. જય માતાજી મિત્રો, આજે આકોલ ચાર રસ્તા અમે નીકળી ગયા છે ને હવે આગળ વધીએ. બ્લોકમાં એન્ડ સુધી જોડાયા રહેજો અને મળીએ આગળ જઈને. આગળથી તમને બીજા માણસોની પણ મુલાકાત કરાવું. જોઈ શકો છો આગળ જઈ રહ્યા છે માણસો. જય બાબા. તો એન્ડ સુધી બ્લોકમાં જોડાઈ રહેજો. કનુભાની આ કંબોઈથી રામદેવરા જઈ રહ્યો છે સંઘ. તો આ છે હોટલ ને આ શોપિંગ છે, હોટલ છે. તો એન્ડ સુધી બ્લોકમાં જોડાઈ રહેજો. તો આગળ આપણે ભણુભાની મળી ગયા છે. આગળથી આપણને ભણુભાની મળ્યા છે, તો અમને થોડા લાઈવમાં બતાવીએ. જોઈ શકો મોટું નેજું લઈ લીધું છે, 15 ફૂટની હાઈટ. અને આ હોટલ જોઈ શકો કેવડી મોટી છે. તો એન્ડ સુધી જોડાયા રહેજો, આગળનો નજારો પણ બતાવીશું. અને ચેનલ પર નવા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અવનવાર બ્લોગ તમને મળતા રહેશે. એ જો કાળો બેજો.
હા, નહીં બે રોડ ઓલા
હા, આ એક તો ના હેડી છે. તો જોઈ શકો છો, આ છે અમારી ટીમ. બધા આગળ હેડ્યા છે, બધા ભેગા થશે તો બતાવું કે કેટલો નજારો થાય છે. આ અમારે ભણું પાણી જોયા છે, તો એમ સુધી જોડાયા રહેજો. તો આ કેમ્પ આવી ગયો છે, કેમ્પને પણ જોઈ લો. ચા પાણી કરવાનું હોય તો કરી શકો તમે અહીંયા કણે. તો બ્લોકમાં આ છે આપણે કેમ્પ. અહીંયા કેમ્પે થોડું પાણી વાણી પી લઈએ. જય બાબારી.
તો અમારે અહીંયા આગળ ભોણુભા મળી ગયા હતા. તમે કેટલા આવ્યા છે?
અમે ઠેઠ હમુરવા.
અમુણવા તમે?
અમે અજુજાથી આયા.
અજુજા.
ચાલતા આયા છો.
તો અહીંયા કણે કેમ્પ પણ છે, તમારે ચા નાસ્તો કરવો હોય તો તમે કરી શકો છો. અહીંયા કણે પાણીની સુવિધા પણ છે. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. આગળનો નજારો બતાવીએ, બધા ભેગા થઈએ તારે. તો ચલીએ, મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, અહીંયા કણે સેવા કેમ્પનું બોર્ડ મારેલું છે અને અહીંયાથી 500 કિલોમીટર કેમ્પ લખે છે, તો આગળ સાથે તમને કેમ્પ મળી શકે છે. અને આ હાઈવે છે, તો જે 500 કિલોમીટર કેમ્પ અહીંયાથી દૂર છે. તો ચલીએ, કેમ્પ પે તમે જઈએ. આ મેન હાઈવે છે, તો અહીંયા થોડું સંભાળીને ચાલવું પડે, કારણ કે સ્પીડથી ગાડીઓ આવતી હોય એ જોઈને ચાલવું પડે. તો jay babari મિત્રો, તો આગળ ટોલ ટેક્સ આવી ગયો છે અને અહીંયાથી જે કંસારી 2 કિલોમીટર દૂર છે, તો કંસારી જઈને થોડો બ્રેક લઈશું અને પછી આગળ ચાલીશું. તો અત્યારે અહીંયા કને ટોલ ટેક્સે આવી ગયા છે. 1થી 2 20 40 ત્યાં કોઈક બોર્ડ મારેલું છે, આમાં આપણને કોઈ ઠા ના પડે. તો જોઈ શકો છો, આ છે ટોલ ટેક્સ. તમે આવશો તો તમને અહીંયા કને દેખાય છે. તો હવે અહીંયાથી કંસારી 2 કિલોમીટર દૂર છે, કંસારી થોડો બ્રેક લઈશું અને પછી આગળ ચાલીશું. અત્યારે 7 વાગી ગયા છે, તો 7 વાગવાનો ટાઈમ છે અને અમે આવી ગયા છે. તો દાડો આથમતે આથમતે કંસારી પહોંચી જઈશું. તો ચેનલ પર નવા એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા અલગ અલગ રામદેવના બ્લોગ તમને મળતા રહેશે. તો રામાપીર તમારી મનોકામના પૂરી કરે. jay babari. જોઈ શકો છો, ટાયર ફૂટ્યું ટ્રકનું. વરસાદનો સાઈડ પાણી પણ ભરાઈ રહ્યું છે. તો અડધી ટીમ પાછળ છે અમારી ને અડધા આગળ ચાલી ગયા ને અડધા પાછળ. તો અડધા આગળ ચાલે છે ને અડધા પાછળ ચાલે છે. બ્લોકમાં એન્ડ સુધી જોડાય રહે. આગળનો નજારો બતાવીએ. તો આ છે ટોલ ટેક્સ, જોઈ શકો છો.
ત્યાં અમુક લોકો બાઇકો પણ લઈને જાય છે, ગાડીઓ પણ લઈને જાય છે અને ચાલતા પણ જાય છે. હવે રામદેવ પીરનો મેળો ભરાશે, તો એમ સુધી જોડાયા રહેજો બ્લોગમાં. આટલે થોડો બ્રેક લઈ લઈએ, પછી આગળ ચાલીએ. તો ચલો આગળ મળીએ. જય બાબા.